K M K M.
ભાઈ જાડવજી, આપણે હેડજો, સાફ કરી દો આપણે.
હા લે, તો સાફ કરી દો આપણે આ બધું.
તો આપણે હેડો, ધવલ ધવલભાઈને બોલાતા હો ને પાવડો લેતા આવો તમારા ઘેરથી.
હેડો.
ઓ ભાઈ, હેડો ધવલભાઈના ઘેર.
એ ધવલ
તો બેઠો હોય યાર, ધવલભાઈ તો ઘેર જ પડ્યા હોય છે હોય તાન.
હા, જાન્યો એ તાણી ઘેર જ પડ્યો હોય.
અને ગાયો કોણી લ્યા, હેડો.
લે આ હેડો લે.
આ ચો હેડ્યા વિડીયો ઉતારવા?
આ રહ્યા હેડો ધવલભાઈ,
અહીં ના જવાનું છે એટલે જો કોઈ જગ્યા ના હજી તો
હેડો ધવલભાઈ.
હેડો. અલ્યા હેડો, પાવડો લેતા આવો લક્કુભાઈ ના ઘેર.
એ જે ધવલ નો પર
અલ્યા હા,
એ જીગે શીખો આવે. જા તું ગે જા.
અલ્યા પડ્યો, બતાવજો. હેડો લ્યા, તમે બે કોક લઈ લો સાફ કરવા.
ફૂલો.
ધવલ,
હા,
પેલું આપણું
રસ્તા વાળે ગ્રાસ બધું કાપ્યું હેડવાનું
વસ્તુ બની.
લક્કુભાઈ
લઈ લો.
બધું કાપ્યું.
એ ભાઈ તો કોઈ દે કોઈ.
તામાં તો હેડો, હાથથી ઉખાડજો.
ના, તો હાથે કાઢશો આપણે.
હારું તાણી કોક તમે કોક લઈ લો, તમે હોજી ના આવો પછી. હવે પેલા આપણે આવ્યું લઈ લો, સાફ કરજો.
હા, આ પેલા આપણે આનું સાફ કર દો.
ઉડુજી પેલું નહીં કરવાનું, પેલા આપણા મંદિરનો રસ્તો સાફ કરવાનો.
એ હે કેમેરા મેં લગાડે.
અલ્યા ધવલભાઈ, તમે રોવા માંડ્યા છો કા? ચાલો, તમે આ તમને લકડું મળ્યું ને એટલું આપણે ભાજી નાખીએ, તમે એનાથી સાફ કરજો.
હું આ જાડા લકડાથી સાફ કર્યો. આ તો કદી તૂટે નહીં કે કદી પાયે.
સાફ કરો.
આપણે તો મંદિર
<laughs>
હેડો સાફ કરવા.
તો સાફ કરવા જવા
તમે તો હરાડી ઝાડ નહીં દેતા વિડીયો બનાવવા.
આનું નહીં કરવું. એ લખુભાઈ, હટો પેલા.
હા, તું આજે મત હાર્દિક, તને પાવડો બાવડો લગી હો, ના કર,
તો બીજે તો બીજે તો ઝાડ નહીં દેતા.
પાવડો લગાડે.
મને તો પાવડો હેડાડતે આવડતું જ નહીં.
હા, તને તો આવડે, હાર્દિક તો આવડે. મત દવા મત.
હું આવી લે.
અરે આપણે મંદિર, એ તો મંદિરમાં જોઈ લે ગોડી વાત.
શું બેઠા ઓલે અંદર ના જવાય, કોક પડી પડી હોય. આ બાજુ ઓળો ના એક વાર
ચાલે કોઈ નહીં.
તો બીટી બીટી માં ગાલે મારે જ્યાં જઈને આવેલો ઓટો મારી
હાડ ચાલુ કર.
પણ સતી બધી
ઓય,
ઓય
માટી ઉડે હે, કપાતું નહીં નહીં.
ના જવાય માતાજી. તો નહીં દવા કરવાની, સાફ કરવાનું. હે દવાલ ચપ્પલ પેપર હેડ.
દવા તમે આવો હે.
નહીં કરવાનું, કોઈ સાફ નહીં કરવાનું.
હા, તાણી
શું કરવાનું? મંદિર શું કહેવાય?
બસ
કોઈ મંદિરમાં કીધું, આ નહીં કીધું હોય તો નવરાત્રી નહીં કરવાની આપણે.
વીરાભાઈ
હે, જો મંદિરમાં જો ચપ્પલ કાઢી કાઢી જાજો.
સાચી વાત. નવરાત્રી
આ તો તો હેઠે ચપ્પલ કાઢે.
નવરાત્રી નહીં કરવાની વાત સાચી.
હોય તો નવરાત્રી કરવી.
એ એ ધવલા, તું મત તું તું આ ધવ તો હસમાં
જા તો ઓમે હાર્દિકો
લકી તું કાપ
લગાડ તું કાપ. અલે કાબુ લ્યા.
લકુ
મંદિર
લ્યા ભાઈ
નવરાત્રી
લે ભાઈ, નીકળી જા.
ઉડતું
લક્કે ઓબલી કપ લે ઓબલી તો સોરી.
ગાત બાત ના કરતો તું
વો અલે
બોલ્યા
તો વાત ના કરતો,
પણ આ તો અડીને ઉતરી
હા
મારે મું ના કરાય.
બોલ્યા
તો તોલજે તો માસ્ટર દે
ના કોલે તો બધી ગોટી બોટી બહાર નહીં નીકળતું.
ચાલુ
તા પપ્પાએ તો જાની દેખા તો વિડિયો બના, વિડિયો બનાવવા.
ભલે. અલ્યા લક્કુ ભાઈ, તમે ચૂપ થઈ જો ને.
એ હજી કે વિડિયો જ નતું બનાવવાનું, કનું ચાલુ જ નતું કરવા.
લે અલ્યા, આપણે તો મને તરસ લાગી ને આપણે હું જઉં પાણી પીવા.
લે હું વિડિયો બનાવું.
કલ્પેશભાઈ આવશે ને તો સાફ થાય ને જેટલું ઈવનથી હું આવું એટલી વારમાં, એટલી વાર તો હું કર્યું હેડ તાણી.
હા, અને હું વિડિયો બનાવવા દે.
કઈ લખ્યા આવ્યો
મલ્લે સાફ કરતી વખત
આ રહ્યો દવો સાફ.
ના ખાડો પડે આપણાથી તો. હા, એ તો છે.
તો હું કહેતો તો કે ઢોકો લઈ લેજે.
એ કલ્પા
એ લકી હાર્દિક ભાઈ તો છે
આ એ તો પાણી પીવા ગયા
તો મારથી તો ખાડો પડાઈ ગયો.
યાર. તમારથી ખાડો પડે,
હું કાપતે નહીં આવતા.
તમે ઉપર ઉપરનું કાપશો તો હાર્દિકભાઈ આઈન કાપશે.
આ જો ઉપર ઉપર નું એ યાર તો પછી
જે જે પેલી જગ્યા હોય ને.
હું બોલાવતા હું.
હેડો, આપણે કાપવા હોય. એમાં એ.
બોલ.